હાશ.
કેમ વેલા આવી આવી કીટી પાર્ટીમાંથી?
વેલા જોઈ આવે ને, કંટાળી ગઈ કીટી પાર્ટીમાં.
કેમ કંટાળી ગઈ? આજ વાતુના ફડાકા નો માર્યા?
હું વાતુના ફટાકા મારે? બધી હાજર હતી, કોની વાતો કરવી?
સાંભળો, હું તમારા માટે મસ્ત શર્ટ લાવી.
અરે વાહ, જોરદાર શર્ટ છે. કેટલાનો આવ્યો?
ખાલી સાત હજાર પાંચસો નો.
હે, સાત હજાર પાંચસો નો શર્ટ?
એટલે સાત હજાર પાંચસો ની સાડી હારે આ શર્ટ ફ્રી હતો અને મને શર્ટ એટલો બધો ગમી ગયો, એટલો બધો ગમી ગયો ને કે એના માટે થઈને મારે સાડી લેવી પડી. ગમ્યા ને તમને? ગમ્યા ને?
તંબુરો ગમ્યો? તારે સાત હજાર પાંચસો ની હાડી લેવી હતી એમ કે ને?
ભાઈ, આ પેલી ને છેલ્લી વાર સાંભળી લેજે. જો આ ઘરમાં રહેવું હોય ને તો સીધી રીતના રહેજે ભાઈ. મારે સવારમાં ગરમા ગરમ ચા ભાખરી જોઈશે અને બપોરે ગરમા ગરમ શાક, રોટલી, દાળ, ભાત અને હારે દહીં અને સાંજે કઢી ખીચડી તો જોઈએ જ. અને જો આટલું ના થાય ને તો આ ઘરમાં રહેવાની જરૂર નથી. નહીં થાય ને તો ઘરની બહાર કાઢી મૂકીશ. આવું એક રીલમાં એક પતિ અને પત્નીને કહેતો હતો, હું હમણાં જ જોઈને આવ્યો. આવું કઈ પત્નીને કહેવાતું હશે? આવું થોડું કહેવાય. હા, લાવ હું ધાણા કાપી નાખું, તું તું બીજું કામ કર ને હાંજે વાસણ ને કિચનની સફાઈ પણ હું કરી નાખીશ, બરાબર?
હા, અને શાક બળી ન જાય ને એનું ધ્યાન રાખજો.
હા, રાખું રાખું, બરાબર, મસ્ત ધ્યાન રાખું.
બચ ગયા સાલા.
રેવા દ્યો, તમારાથી નહીં થાય.
આ મજૂરનો હાથ છે કાત્યા.
હાથ નહીં, મોઢું મજૂર જેવું જ છે.